નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદમાં કોળી ઠાકોર સમાજની દીકરીઓનો દસમો સમૂહ લગ્ન સમારંભ યોજાયો. આ સમારંભમાં ચોવીસ દીકરીઓએ પ્રભુતાના પગલાં માંડ્યા. હળવદમાં જય વેલનાથ સમૂહ લગ્ન સમિતિ આયોજિત દસમો સમૂહ લગ્ન સમારંભ થયો હતો. આ લગ્ન સમારંભમાં ચોવીસ નવયુગલોએ પ્રભુતાના પગલાં માંડ્યા. આ સમારંભમાં સમાજના અગ્રણીઓ પૂર્વ સાંસદ દેવજીભાઈ ફતેપુરા, હાલ સુરેન્દ્રનગર જિલ્લા સાંસદ ડૉક્ટર મુંજપરા સાહેબ, પૂર્વ ધારાસભ્ય પરસોત્તમભાઈ સાબરિયા, પપ્પુભાઈ ઠાકોર, ભરતભાઈ ગડેસિયા, ચંદુભાઈ સિંહોરા, રમેશભાઈ ઝીંઝુવાડિયા, લાલજીભાઈ સુરેલા, મનસુખભાઈ ગડેસિયા, રસિકભાઈ પરમાર વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહેલ. વીસથી પણ વધારે અતિથિઓ, સામાજિક અગ્રણીઓ, અભિનેતા, કલાકારો, સિંગર વગેરે ઉપસ્થિત રહેલ. સમાજ તરફથી નવયુગલોને ચાલીસથી પણ વધારે કરિયાવર ભેટ આપવામાં આવેલ. આ સમિતિના પ્રમુખ નવઘણભાઈ ઉડૈયા, ઉપપ્રમુખ રતુભાઈ લીલાપરા, મંત્રી કિશોરભાઈ સીતાપરા, સહમંત્રી સતીશભાઈ સનુરા, મનસુખભાઈ ઉડૈયા, જાદુભાઈ ઓગણિયા, દશરથભાઈ સિપરા, મગનભાઈ બાવરિયા, અવયરભાઈ રામજીભાઈ, વિક્રમભાઈ સુરેલા વગેરે જહેમત ઉઠાવેલ. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.